પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી દ્વારા ટેન્ડર બહાર પાડી તેની કામગીરી કરાવવામાં આવી રહી હતી, પરંતુ આ બે કિલોમીટરના રસ્તા ઉપર અમુક જગ્યાઓ ઉપર વીજ પોલ રસ્તાની વચ્ચે હોવા છતાંય હટાવવામાં ન આવ્યા અને માટી મેટલની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહી હતી. આ રસ્તો બનાવતા પહેલા વીજ પોલ હટાવવા માટે એસ્ટિમેટ બનાવીને ત્યારબાદ એસ્ટિમેટની રકમ એ મધ્ય Gujarat વીજ કંપનીને ભરીને રસ્તાની કામગીરી કરવાની હોય છે, પરંતુ નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી દ્વારા આ વીજ પોલ હટાવ્યા વગર જ રસ્તાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે અધિકારીઓ દ્વારા માટી મેટલની કામગીરી કરાવતા પહેલા વીજ પોલ હટાવવાની કામગીરી ના કરાવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
રસ્તો વાડિયાથી પાંચમા સુધી જવાનો હતો અને અમે અમને પૂછ્યા વગર એક પૂછ્યા વગર આ બધું ખોદીને અને કાળી માટી આ મેન્ટલી રોડ બની ગયો. પછી અમે વાત કરેલી એ ભાઈને કે તમે બહારથી માટી આ સાઈડમાં પૂરવા માટે લઈ આવો, પણ અમારું માયના વગર રાતે આવીને આ ખાડા પાડીને અમારી કાળી જે આ જે માટી છે એ ખોદીને એ રોડની સાઈડમાં પૂરી દીધી. હવે આ માટી કાળીની જગ્યાએ વ્હાઈટ ગોળમટી એવી પૂરવી પડે એને બહારથી, પણ એ આ કાળી માટી ખોદીને આ સાઈડમાં પૂરી દીધી. અને ચોમાસાની અંદર અમારે વાવેતર કરવાનું હોય તો સાધન અમારે કેવી રીતે ઉતારવું? નીચું પડી ગયું આવે એટલે હવે સાધન તો ઉતરે જ નહીં. અમારે કાયદેસર આ માટી પૂરવું જ પડે. હવે એ અમારે આ બહારથી માટી લાવવી પડે કે પછી અંદરથી ગમે તે રીતે અમારે આનું વ્યવસ્થા કરવી પડે.
જે થાંભલા વચ્ચે છે એ આજે વર્ષોથી રસ્તો નથી બન્યો, પણ બનાવે છે એ બાબત સારું છે કહેવાય, પણ જે વચ્ચે થાંભલા છે એ હટાવવામાં નહીં આવ્યા અને સાઈડોમાં જે માટી નાખવાની હતી એ નાખી નહીં, એટલે ખરેખર આ કામ બરાબર નહીં થતું કહેવાય. જે કાળી માટી નાખવામાં આવી છે એ કાળી માટી નાખવાની નથી હોતી અને સફેદમાં એ નાખવાનું આવે છે કહેવાય માટી, અને જે કાળી માટી નાખે તો ફાટી જાય છે. એટલે અધિકારીઓ ત્યાં આવીને તપાસ કરે અને વ્યવસ્થિત કામ કરે.
Chhotaudaipur જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગ દ્વારા બે કરોડના ખર્ચે વાડિયાથી પોચંબાને જોડતો રસ્તો મંજૂર કર્યો. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આઝાદીના વર્ષો પછી જ્યારે રસ્તો બનતો હોય અને તેની અંદર વચ્ચે વીજ પોલ આવતા હોય તો તેને હટાવીને કામ કરવાનું હોય છે, પરંતુ અહીંયા જે અધિકારીઓ છે તેઓની બેદરકારી છે. વીજ પોલ રસ્તામાં જ છે, આખા રસ્તાની અંદર વીજ પોલ નમી પણ ગયા છે. આવી સ્થિતિમાં પણ મેટેલિંગનું કામ કરી દેવામાં આવ્યું, જ્યારે અધિકારીઓની અહીંયા ઘોર બેદરકારી દેખાઈ રહી છે. વિકાસ કરવાની વાત સાચી હોય છે, પરંતુ તેના એસ્ટિમેટ બનાવતી વખતે દરેક નિયમોનું પાલન કરવાનું હોય છે અને આવા રીતના થાંભલાઓ વચ્ચે હોય તો તેને ખસેડવા માટે પંચાયત માર્ગ મકાન વિભાગે કામગીરી કરવી જોઈએ. આપને બીજી તરફ બતાવીશું, જે રોડ તો બન્યો છે, આઝાદીના વર્ષો પછી રોડ બને છે, તેની સાઈડોની અંદર હાડમોરમ માટી યા તો પીળા કલરની અથવા તો વ્હાઇટ કલરની માટી સાઈડ શોલ્ડરમાં વાપરવાની હોય છે, પરંતુ અહીંયા જે ગટર પાડી અને કાળી માટી છે, કાળી માટી જ વાપરી દેવામાં આવી છે. આ કાળી માટીથી ચોમાસાના સમયમાં વાહન જો સાઈડમાં ઉતરશે ત્યારે ચીપકી જશે. આવી સ્થિતિનું નિર્માણ ચોમાસામાં થશે ત્યારે અધિકારીઓએ આ માટી પુરાણ લેતી વખતે તમામ કાળજી રાખવાની હોય છે, પરંતુ તે ધ્યાન આપવામાં આવ્યું નથી. નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી આ કામનું દેખરેખ રાખી રહી છે, પરંતુ અધિકારીઓ અહીંયા કામ ઉપર ફરકતા ના હોય તેવું હાલ આ ઘટના પરથી લાગી રહ્યું છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.